हेलो फ्रेंड्स, मेरी जो पहले वीडियो थी उसमें हम चित्तौड़गढ़ क्रॉस कर चुके थे और आगे के लिए प्रयागराज के लिए रवाना हो चुके थे। तो आगे की लाइव अपडेट मैं आपको मेरे वीडियो में शेयर कर रहा हूँ। मैं उस टाइम
આનું તો ગેમ જ થઈ જશે.
સારું, હમણાં થોડી વાર બે મિનિટ માટે આપીશું કે.
પ્રયાગરાજથી આવેલી ને પ્રયાગરાજ જતી ગાડીઓ છે બધી, જે અહીંયા ઢાબા ઉપર જમવા ઊભેલા અમે લોકો હમણાં જ ઝાંસીથી આગળ. આ બધી આપણી જીજેની જ ગાડીઓ છે બધી. બધા અહીંયા બસ પ્રયાગરાજથી અમુક લોકો પાછા રિટર્ન જઈ રહ્યા છે, અમુક પ્રયાગરાજ જઈ રહ્યા છે. અમે પણ બી અત્યારે પ્રયાગરાજ તરફ પ્રયાણ કરીશું. હાઈવે ઉપર તો એટલો કોઈ રસ નથી, પણ અહીંયા બધા રિટર્ન થઈ રહ્યા છે ને જનારા બી છે, તો કહે છે કે થોડો ત્યાં પ્રયાગમાં રસ છે. બાકી હાઈવે તો બધા ક્લીન છે, અત્યારે કોઈ પ્રોબ્લેમ જેવું છે નહીં. હાઈવે ઉપર કોઈ એવું તકલીફ નથી. અત્યારે અમે ચિત્રકૂટ થઈ વા ચિત્રકૂટ જવાના છે, પણ અત્યારે રાત્રે બાંધાવાળો રસ્તો અમે થોડો એવોઇડ કરવા માગીએ છીએ, કારણ કે બાંધાવાળો રસ્તો એવોઇડ કરવાનું કીધેલું. અમે વાયા પના થઈને જવાના છે. મોસ્ટ ઓફ બધી ગાડી અત્યારે ગુજરાતની જ છે. બાકીની બધી update Prayagraj on the way અમે આપીશું. આ જે ટ્રાફિક છે અત્યારે ઝાંસી ચાર રસ્તા જે ઓવરબ્રિજનું કામ ચાલી રહ્યું છે ત્યાંનો છે. આ રેગ્યુલરલી ટ્રાફિક એ થતો જ હોય છે ને આ પ્રયાગરાજમાં જવાના જનારાના કારણે નથી, પણ આ રેગ્યુલર બ્રિજ બની રહ્યો છે નવો, એના કારણે ટ્રાફિક થઈ રહ્યો છે. તો એનાથી કોઈ ડરવાની જરૂર નથી, ગભરાવાની જરૂર નથી. આ ટ્રાફિક રેગ્યુલર થાય છે.
હવે ક્યાં ગયો બોરો?
ये नैनी ब्रिज, ओल्ड नैनी ब्रिज है।
પેલો નવો બ્રિજ છે ને, એની બ્રિજ નવો.
यहाँ पे ऑलरेडी ट्रैफिक लगा हुआ है भाई, ट्रैफिक है। और सामने वाला नैनी ब्रिज नया वाला है, हम पुराने वाले ब्रिज से जा रहे हैं अभी। तो हमको सेक्टर छः में जाना है इसलिए।
આપણે તો હવે.
आपके सामने संगम घाट संख्या उनतीस बना हुआ है, वहीं पर स्नान करें, वहीं पर स्नान करें। संगम घाट संख्या उनतीस आपके सामने बना हुआ है, वहीं पर जाकर स्नान करें।
અત્યારે અમે સંગમ ઘાટ ઉપર આવી ચૂક્યા છે. ત્યાં વિડીયોગ્રાફી તો પોસિબલ હતી ને ભીડ હોવાના કારણે, એટલે અમે ફોટોગ્રાફ મેં મારા મૂક્યા છે, શેર કર્યા છે તમને ત્યાંના અપડેટ માટેનું. ને બહુ સરસ વ્યવસ્થા છે, ડરવાની જરૂર નથી. ભીડ છે પણ સ્નાન સ્નાન તમે શાંતિથી કરી શકશો.